હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે મરચાંનું અથાણું બનાવીશું. તો શિયાળાની સિઝન શરૂ થતાં આપણે આથેલા મરચાં ઘરમાં બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે લાલ મરચાંનું અથાણું બનાવીશું, જેને લાંબો સમય સુધી તમે રાખશો ને તો પણ ચીકણું નહીં થાય અને એમાંથી વાસ પણ નહીં આવે. તો અહીંયા મેં લાલ મરચાં લીધા છે, ધોઈ અને એકદમ કોરા કરી લીધા છે. પાણીનો ભાગ આપણે અથાણામાં રહેવા દેવાનો નથી. જે મરચાંને એકદમ સરસ સૂકવી અને કોરા કરીને જ લેવાના છે. તો મરચાંને આપણે કટિંગ કરી લઈશું. મરચાંનો જે પાછળનો ભાગ છે એને કાઢી અને વચ્ચે આપણે આ રીતે ચીરો મૂકી દઈશું. આગળનો ભાગ છે એ પાતળો હોય એટલે કાપી લઈશું એમનેમ જ, અને પાછળના ભાગના ચાર ચીરિયા કરી દઈશું. તો આ રીતે મરચાંને આપણે કાપી લઈશું અને બીજ છે એ હટાવી દેવાના. અને જો તીખા મરચાં, આ મરચાં છે બિલકુલ તીખા નથી, તમે કદાચ બીજનો ભાગ રાખશો ને તો પણ તીખા નહીં લાગે. તો હું વધારે પડતા બીજનો ભાગ હોય એ કાઢી લઉં છું, બાકીના રહેવા દઉં છું. તો એ રીતે મરચાં મરચાંને આપણે કટિંગ કરી લઈશું. તો આ મરચાંનું અથાણું છે એકદમ સરસ રીતે અલગ રીતે આપણે બનાવીશું અને જેને આપણે લાંબો સમય સુધી ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી, બહાર જ એવું ને એવું જ પડ્યું રહેશે. એમાં ના તો વાસ આવે, ના ચીકણા થાય, કંઈ જ નહીં થાય. હવે મરચાં છે આપણે સમારી લીધા છે, એને એક બાઉલમાં કાઢી લઈશું. કોઈપણ વાસણમાં આપણે એને કાઢી લેવાના છે અને એની ઉપર આપણે હવે મીઠું નાખીશું. સિંધાલું મીઠું નહીં નાખીએ, અહીંયા આપણે જે રેગ્યુલર દેશી મીઠું આપણે આવે છે એ નાખવાનું છે, કારણ કે હવે મોટાભાગના ઘરોમાં સિંધાલું વપરાય છે. પરંતુ જ્યારે અથાણું આપણે બનાવતા હોઈએ ને ત્યારે જે રેગ્યુલર સાદું મીઠું આવે છે ને એનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મીઠું નાખી દઈશું. અડધી મોટી ચમચી હોય તો અડધી ચમચી નાખવાનું છે, મારી ચમચી નાની હતી એટલે એક ચમચી નાખ્યું છે. અને સાથે અડધી ચમચી હળદર નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે ઉપર નીચે પણ કરી શકાય અને ચમચીથી પણ આ રીતે કરી શકાય. તો તમારી ચોઈસ પ્રમાણે તમે એને ઉપર નીચે કરી અને આપણે સરસ મીઠું બધા મરચાંમાં લાગી જાય, હળદર બંને એ રીતે મિક્સ કરી દઈશું. અને કવર કરીને વીસ મિનિટ આપણે એને વીસથી ત્રીસ મિનિટ જેવો સમય રાખવાનો છે રેસ્ટ ઉપર, જેથી મરચાંની અંદર છે ને મીઠું હળદર સરસ રીતે ચડી જશે. એટલે વીસ મિનિટ જેવો સમય આપણે રાખીશું. તો મારે અહીંયા પચીસ મિનિટ સમય થઈ ગયો હતો અને પચીસ મિનિટ પછી આપણે મેં જોશું તો મીઠું છે એ ઓગળી ગયું હોય અને પાણી એનું એ છોડી દે છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે જ કાણાવાળો ચમચો કે કોઈ વસ્તુ લઈ અને દબાવી મરચાંમાંથી પણ આપણે પાણીનો ભાગ છે એ કાઢી નાખવાનો છે. એમાં પાણીનો ભાગ આપણે રહેવા દેવાનો નથી. તો આ રીતે કાણાવાળો ચમચોથી આપણે એક સાઈડમાં દબાવી દઈશું ને એટલે બધું મીઠાવાળું પાણી છે એ સાઈડમાં નીકળી જશે અને મરચાં છે એ આપણે ઉપરથી લઈ લઈશું. તો મરચાં આપણે ઇન્સ્ટન્ટ પણ નાખતા હોઈએ છીએ. મેં આગળ પણ સંભારો એવી રીતે બનાવીને મૂકેલો છે જે અથાણાના મસાલા સાથે ઇન્સ્ટન્ટ તમે એને અઠવાડિયા સુધી એ ખાવ ને તો પણ એ બગડતો નથી. અને આ રીતે મરચાં બનાવશો ને તો પણ ફ્રીજમાં રાખવાની જરૂર નહીં પડે, પોચા પણ પડતા નથી, એકદમ સરસ રહે છે. હવે કિચન પેપર ઉપર બધાને સૂકવી દેવાના છે. દસથી પંદર મિનિટ હવા આવતી હોય જે નેચરલી એની નીચે મેં રાખ્યા છે, પંખાની નીચે નથી રાખ્યા, રસોડાના પ્લેટફોર્મ ઉપર જ રાખી દીધા છે કિચન પેપર ઉપર. તમે કોઈ પણ ટુવાલ ઉપર કે કોટનનું કપડું હોય તો રાખી શકો છો. હવે મિક્સરના જારની અંદર આપણે એક ચોથાઈ કપ જેટલો રાઈના કુરિયા લઈશું, એક ચમચી વરિયાળી અને દસથી બાર આપણે તીખા મરી લઈશું અને બધાને અધકચરા આપણે વાટી લેવાના છે. વધારે પડતો ફાઇન પાવડર કરવાનો નથી. પલ્સમાં બેથી ત્રણ વખત કરી દેવાનું એટલે અધકચરા થઈ જશે, જેથી અથાણામાં સુગંધ એકદમ સરસ આવે છે. હવે અધકચરા વાટેલો મસાલો છે આપણે આમાં નાખી દઈશું. તમને જો મેથીના કુરિયા પસંદ હોય તો તમે મોટી ચમચી ભરીને મેથીના કુરિયા પણ અહીંયા લઈ શકો છો. મેં ખાલી રાઈના કુરિયા જ લીધા છે, એ એક ચોથાઈ કપ લીધા છે. સાથે આપણે એક ચોથાઈ ચમચી જેટલી હળદર લઈશું અને એક ચોથાઈ ચમચી જેટલી હિંગ લઈશું. નાની ચમચી છે એટલે તમને વધારે દેખાશે, પરંતુ એક ચોથાઈ ચમચી હળદર અને એક ચોથાઈ ચમચી મેં હિંગ લીધી છે. સાથે અહીંયા એક ચોથાઈ કપ જેટલું આપણે તેલ લઈશું, જેને ગરમ કરી લેવાનું છે. મારી પાસે મગફળીનું તેલ છે એ મેં લીધું છે. તમે સરસવનું તેલ પસંદ હોય તો એ પણ લઈ શકો છો. હવે તેલ ગરમ થાય એટલે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી તેલને નીચે લઈ લઈશું અને હિંગની ઉપર વઘાર કરી દઈશું, જેથી સુગંધ છે હિંગની બહુ જ સરસ એવી મરચાંના અથાણામાં બેસી જશે. તો આ રીતે તેલ નાખી અને કવર કરી દઈશું, થોડું ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણા મરચાં છે એ જોઈ લેવાના. મરચાં મેં સૂકવ્યા અને પંદર મિનિટ જેવો સમય ઓલરેડી થઈ જ ગયો છે અને એકદમ સરસ એવા સુકાઈ ગયા છે. હું તમને નજીકથી પણ બતાવી દઈશ. તો બધું પાણી છે એ ચૂસી લે છે, પેપરે ચૂસી લીધું છે, કારણ કે મરચાં છે એકદમ કોરા થઈ જાય છે ઉપરથી. હું પાસેથી તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો કે એમાં એક પણ ટીપું પાણી જેવું દેખાતું નથી, બિલકુલ સુકાઈ ગયા છે. જો આ રીતે મરચાં હોય ને તો અથાણું બહુ સરસ રહે છે અને લાંબો સમય સુધી એવું ને એવું જ કડક રહે છે, બગડતું નથી. હવે થોડું ઠંડુ થયા પછી આપણે મિશ્રણને મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એની અંદર મરચાં નાખવાના છે. તો એકદમ સરસ એવી અથાણાની રેસીપી મેં બતાવી છે જે લાંબો સમય સુધી ચાલી શકે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અવનવા રેસીપીના વિડીયો મેં આગળ પણ મરચાંના અથાણાના મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે રાઈના કુરિયાને નાખ્યું, એમાં મીઠું નાખ્યું નથી, તો એક ચોથાઈ ચમચી જેટલું ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. જે રાઈના કુરિયા એક ચોથાઈ કપ નાખ્યા છે, આપણે તેલ નાખ્યું છે એના ભાગનું નાખીશું. મરચાંની અંદર મીઠું ઓલરેડી ચડેલું જ છે. ટેસ્ટ કરી લેવાનો, તમને ઓછું લાગે તો ફરીથી નાખી શકાય, પરંતુ વધારે નાખવાથી આપણે કાઢી શકતા નથી. તો અહીંયા સરસ રીતે મરચાંને બધા મરચાંની ઉપર રાઈના જે મસાલો બનાવેલો છે અથાણાનો એ લાગી જાય એ રીતે આપણે એને સરસથી મિક્સ કરી દેવાના છે. તો હું તમને નજીકથી પણ બતાવી દઈશ કે આપણે જે મરચાંનું અથાણું બનાવ્યું છે એમાં એકદમ પરફેક્ટ રાઈના કુરિયા અને તેલને બધું સરસ રીતે લાગી ગયું છે. ઘણા લોકો રાઈના કુરિયા ખૂબ જ ઓછા પ્રમાણમાં નાખતા હોય છે. જો તમને ઓછા પસંદ હોય તો તમારે બે ચમચી જ લેવાના. હવે અહીંયા છેલ્લે આપણે મિક્સ કર્યા પછી એક ચમચી લીંબુનો રસ મેં નાખી દીધો છે, એને પણ મિક્સ કરી દઈશું. જો તમને લીંબુનો રસ ના નાખવો હોય તો વિનેગર પણ તમે એક ચમચી નાખી શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું મરચાંનું અથાણું. તો હું નજીકથી તમને બતાવી દઉં છું, એકદમ સરસ રીતે બધા જ મરચાંના જે ચીરિયા છે એની અંદર સરસ રીતે રાઈના બોરો છે અથાણાનો એ ચડી ગયો છે, એકદમ સરસ એવા તૈયાર થઈ ગયા છે. વાર લાગે છે પરંતુ અથાણું ઘણા દિવસો સુધી એવું ને એવું જ રહે છે, લાંબો સમય કંઈ જ થતું નથી વગર ફ્રીજે. અને જો ફ્રીજમાં આ રીતે બનાવીને રાખી દો તો આખું વરસ ચાલે, એકદમ સરસ રહે છે, કડક જ રહે છે, પોચું થતું નથી. તો આપણે કાઠિયાવાડી તાજું તાજું જ બનાવીને ખાતા હોઈએ છીએ મરચાંનું અથાણું, તો વરસ આપણે સ્ટોર કરતા નથી, પરંતુ લાંબો સમય સુધી મેં પણ સ્ટોર કર્યું હતું, એવું ને એવું જ રહ્યું હતું, કશું જ થયું નથી. ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે આપણું. હવે એક કાચના કન્ટેનરમાં કાઢી અને મૂકી દઈશું, જેને કાચના કન્ટેનરમાં અથાણું સારું રહે છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.